સાવ ઓછી કિંમતમાં Hyundai i20 Magna Plus car વેચવાની છે. ડીઝલ એન્જિન કાર છે. વ્હાઇટ કલરમાં ટીપટોપ કન્ડિશન કાર જોવા મળશે. બધા ટાયર સારા જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો અને કિંમત, એડ્રેસ પણ વિડીયોમાં જ મળી જશે. તો મિત્રો, વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને દરરોજ અવનવો વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ફેસબુક પેજને ફોલો કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. વાત કરીએ આપણે આ hyundai i20 કારની મોડલની, તો 2019નું મોડલ છે, ઓગસ્ટ મહિનો, ટુ ઓનરમાં કાર છે, ડીઝલ એન્જિન કાર છે, મેગ્ના પ્લસ મોડલ છે. કાર ઇન્સ્યોરન્સ પૂરું જોવા મળશે. કારમાં 93,000 કિલોમીટર કાર ફરેલી જોવા મળશે. નો એક્સિડન્ટ કાર છે. કારમાં કાટછડો ક્યાંય પણ તમને જોવા નહીં મળે. કારમાં AC, music system, power window, power steering બધું કમ્પ્લીટ વર્ક કરે છે. રિયર એસી જોવા મળશે અને seat cover, leather seat cover તમને કારમાં જોવા મળી જશે. ટીપટોપ કન્ડિશન અને નો એક્સિડન્ટ કાર છે. કારની બોડી લાઇન જોઈ શકો છો. કંપની ફિટિંગ આખી કાર જોવા મળશે. કારમાં બેટરી સારી જોવા મળશે. Lookwise good condition i20 car જોવા મળશે. તો કાર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને બાદ કાર લઈ શકો છો. કિંમતમાં તમને બેઠક થઈ જશે, ફેરફાર કરી આપશે. આગળ કિંમત આપી દઉં તો માલિકનું નામ ભાવેશ ભાઈ છે. ભાવેશભાઈએ i20 કારની કિંમત 5,50,000 રૂપિયા રાખેલી છે, તેમાં ફેરફાર કરી આપશે. તો ભાવેશભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 91061 47787. ભાવેશભાઈનો મોબાઈલ નંબર છે. 5,50,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે. i20 car તમને જોવા મળશે જિલ્લો દેવભૂમિદ્વારકા, તાલુકો ભાણવડ, ગામ પ્રોપર ભાણવડ જ જોવા મળશે. તો નામ ભાવેશ ભાઈ. ભાવેશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો તમે આ ફેસબુક પેજ પર જોતા હો તો મિત્રો, વિડીયોને ઉપર જ ભાવેશભાઈનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે ભાવેશભાઈનો કોન્ટેક કરવો અને જો કાર લેવાની ઈચ્છા તો હોય તો જ ફોન કોલ કરવો, ખોટા ફોન કોલ કરવા નહીં. જય વછરાજ.